ચાલો મિત્રો, આજે હું તમને સુરતની અંદર જે મજૂરી કામ કરવાના હોય છે તે બતાવી રહ્યો છું. બહેનો પણ આવા મજૂરી સહેલાઈથી મળી જતી હોય છે બહેનોને, જે ભાઈઓને સપોર્ટ કરતા હોય છે. ઘરે બેઠા આવું લેસ પટ્ટાના કામ આપણને મળી રહેતા હોય છે સુરતની અંદર મિત્રો, જે ઘણો જ સપોર્ટ મળતો હોય છે. બાળકોને ભણવાની ફી, ઘરનો ઘર ખર્ચો પણ આમાંથી નીકળી જતો હોય છે. અને સહેલાઈથી જ્યારે સારું વરસ હોય, એટલે કે સારી તેજી હોય, ત્યારે આવું સહેલાઈથી કામ મળી જતું હોય છે. જે બહેનો ખૂબ જ પૈસા આમાંથી કમાતા હોય છે, એટલે કે પોતાનું જીવન ગુજરાન ચલાવી શકતા હોય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, બહેનોને જો આવું કામ કરતા હોય સુરતની અંદર ઘણા બધા બહેનો આવા પૈસા કમાઈને પોતાની મજૂરી મેળવી લેતા હોય છે અને ભાઈઓને સપોર્ટ પૂરેપૂરો આપતા હોય છે, જે બાળકોને પણ ભણાવવામાં ખૂબ જ ઉપયોગી બને છે. તો અમે પણ આ રીતના ધંધો કરીએ છીએ અને સાથે સાથે ચેનલમાં વિડીયા પણ બનાવીએ છીએ, રસોઈમાં રસોઈ તેમજ બીજું ઘણું બધું અમે આપણી ચેનલ દ્વારા બતાવીએ છીએ. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવતો હોય તો ચોક્કસથી Vanecha Family Vlog જોઈજો. તેની અંદર આપણે ઘણા બધા રેસીપીના વીડિયો પણ બનાવીને મૂકેલા છે અને અમે દિનચર્યાના પણ વીડિયો બનાવીને મૂકશું મિત્રો. જે સુરતની અંદર આવા કામ મળી રહે, સહેલાઈથી મળી રહેતા હોય છે. બહેનો ભાઈઓ પણ આજે સુરતની અંદર કાપડમાં ખૂબ જ કમાતા હોય છે, જે ઘરે બેઠા બહેનોને પણ આવું કામ મળી રહેતું હોય છે. તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હું તમને આવા વીડિયો બતાવતો રહીશ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.